લોકસભામાં ગઈકાલે વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ પોતાના સંબોધનમાં કેટલાક એવા મુદ્દાઓ છેડ્યા હતા જેના કારણે દેશભરમાં હિન્દુઓની લાગણી દુભાઈ છે અમદાવાદના રાજીવ ગાંધી ભવન ખાતે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ પહોંચીને ધમાલ કરી હતી અહીં રાહુલ ગાંધીના ફોટો પર કાળો સ્પ્રે છાંટ્યો હતો તેમજ બહેનો પાડ્યા હતા આ બનાવ અંગે ગુજરાત ભાજપના પ્રદેશ મહામંત્રી રજની પટેલે જણાવ્યું કે ભાજપના કોઈ કાર્યકરે આવી પ્રવૃત્તિ કરી હોય તેવું ધ્યાને આવ્યું નથી કોંગ્રેસ કાર્યાલયે રાજીવ ગાંધી ભવન પર મોડી રાત્રે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગળના કાર્યકરો રોષ સાથે પહોંચી વિરોધ કર્યો હતો કોંગ્રેસ કાર્યાલયને તાળાબંધી કરી હતી તેમજ વહેલી સવારે વીએસ હોસ્પિટલ પાસે આવેલા જીપીસીસી ખાતે વિરોધ કરવા માટે સ્પ્રે અને પોસ્ટર સાથે લોકો પહોંચ્યા હતા